કે બંગાળના તારીખ છવ્વીસમી ઓક્ટોબર થી નવેમ્બરની શરૂઆત સુધીમાં એક પ્રબળ વાવાઝોડું બનવાની શક્યતા છે ચક્રવાત અને આ ચક્રવાતની અસરના કારણે ગુજરાતનું હવામાનમાં પલટાઈ શકવાની શક્યતા છે આ ઉપરાંત તારીખ સાત અગિયાર બાદ દક્ષિણ ભારતમાં ભારે ખેતી વરસાદ થવાની શક્યતા છે જેના કારણે પણ ગુજરાતનું હવામાન પલટાઈ શકવાની શક્યતા છે ઠંડી અંગે જોઈએ તો હવે લગભગ સવારના ભાગમાં ઠંડી આવતી જશે અને ન્યૂનતમ તાપમાન લગભગ વીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેશે પરંતુ હમણાં સત્તર અઢારથી કંઈક મહત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે પરંતુ આમ આ મજબૂત સિસ્ટમ વચ્ચે નવા વર્ષની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે આવી ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી આવી હોય તેવું જણાશે અને લગભગ આ વાવાઝોડાની અસર હોય તો એમાં ઠંડી ઓછી થશે કારણ કે તેવીસ ઓક્ટોબર બાદ પ્રચંડ વાવાઝોડું બની રહ્યું છે બંગાળ સાગરમાં અને અઢાર અગિયાર બાદ પણ એ ભારે ચક્રવાત બંગાળ બનવાની શક્યતા રહેશે એટલે જે ગુજરાતનું હવામાન વાવાઝોડાના કારણે અરબ સાગરના ભેજને કારણે પલટાઈ શકે તેમ છે ડિસેમ્બરની શરૂઆતમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે પરંતુ બાવીસ ડિસેમ્બર બાદ રાત્રો સીઝવવી ઠંડી પડવાની શક્યતા રહેશે અને હાર ગંભાવી તેવી ઠંડી પડવાની શક્યતા છે ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચું થઈ શકવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણ બાદ પણ લગભગ અગિયારમી જાન્યુઆરી ઠંડી પડશે અને ચૌદમી જાન્યુઆરી બાદ ઠંડા પવનો હાર્ડને કંપાવશે જી